બે હજાર બારની ચૂંટણીને લઈને રાજ્યના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ચૂંટણી ક્યારે આવશે તેની ચર્ચા રાજકીય પક્ષો સાથે સામાન્ય લોકોમાં પણ થવા લાગી છે. આ સમયે રાજ્યમાં ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા માટે ચીફ Election અધિકારી Gujarat ની એક દિવસની મુલાકાતે આવ્યા હતા. રાજકીય પક્ષો, જિલ્લા પોલીસ વડા, વહીવટી વડા વગેરેને સાંભળ્યા બાદ પ્રેસ કોન્ફરન્સમાં Election કમિશનરે જણાવ્યું કે તેઓ રાજ્ય સરકારની તૈયારીથી ખુશ છે. આ સાથે તેમણે એવું પણ કહ્યું કે દિવાળીના દિવસોમાં ચૂંટણી યોજવામાં નહીં આવે, મતલબ કે Diwali બાદ કોઈ પણ સમયે રાજ્યમાં ચૂંટણી યોજાશે.
Fixing the election schedule, we should also keep in mind the prominent festivals which are observed in the state. For some time in October, we have got Dasara. Till about the middle of November, we have got Diwali. We will be certainly keep these things in mind when we take a decision on the election schedule.
મુખ્ય ચૂંટણી અધિકારીએ જાહેર કર્યું કે બે હજાર બારની ચૂંટણીનો અમલ કડક રીતે કરવામાં આવશે. મની પાવર, મસલ પાવર અને કેફી દ્રવ્યો પર પૂરતું નિયંત્રણ રખાશે. આ સાથે પેડ ન્યૂઝ ઉપર પણ વોચ રાખવામાં આવશે.
That commission must take strict and tough measures for containing money power. Second thing which many of them were emphasizing is about paid news. Paid news, they also mentioned we should take effective measures to contain the menace of paid news during the election.
કેન્દ્રીય ચૂંટણી પંચની ટીમ અમદાવાદમાં ભાજપ, કોંગ્રેસ અને એનસીપી સહિતના પાંચ પક્ષ, જિલ્લા પોલીસ વડા, વહીવટી વડા, કોર્પોરેશન એરિયાના પોલીસ કમિશનરને મળ્યા અને ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરી હતી. કેમેરામેન નિલેશ પટેલ સાથે Devasi Barad, V T V, Ahmedabad.